ધનની દેવી લક્ષ્મીનો મહિમા અપરંપાર છે. તે પોતાના ભક્તો પર વિશેષ આશીર્વાદ વરસાવે છે. દેવી લક્ષ્મીની કૃપાથી વ્યક્તિના જીવનમાં ધન સહિત તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જાય છે. આ માટે માતા લક્ષ્મીને મમતાની દેવી પણ કહેવામાં આવે છે. શુક્રવારે ભક્તો લક્ષ્મીની પૂજા વિધિ પ્રમાણે કરે છે. ઉપરાંત ઈચ્છિત વર મેળવવા માટે તેઓ લક્ષ્મી વૈભવ વ્રતનું પાલન કરે છે. આ વ્રતના પુણ્યને કારણે ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. શુક્રવારે ધન પ્રાપ્તિ માટે વિશેષ ઉપાયો કરવાની પણ જ્યોતિષશાસ્ત્રમાં જોગવાઈ છે. આ ઉપાયને અનુસરવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. જો તમે પણ આર્થિક તંગીથી છુટકારો મેળવવા માંગતા હોય તો શુક્રવારે પૂજા સમયે આ ઉપાયો અવશ્ય કરો. જો તમારે આર્થિક તંગી દૂર કરવી હોય તો શુક્રવારે સ્નાન અને ધ્યાન કર્યા પછી વિધિ પ્રમાણે દેવી લક્ષ્મીની પૂજા કરો. પૂજા દરમિયાન દેવી લક્ષ્મીને શ્રીફળ એટલે કે નારિયેળ અર્પણ કરો. આ સમયે નીચેના મંત્રોનો જાપ કરો. આ મંત્રના જાપથી માત્ર આર્થિક સમસ્યાઓ જ દૂર નથી થતી, પરંતુ માનસિક તણાવથી પણ રાહત મળે છે. ઓમ હિ શ્રી ક્રી શ્રી હિ ક્લી શ્રી મહાલક્ષ્મી મમ ગૃહે ધનમ પુરય પુરય ચિંતાય દૂરય દૂરય સ્વાહા. જો તમે આર્થિક પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માંગતા હો તો શુક્રવારે ધનની દેવી લક્ષ્મી અને વિશ્વના ભગવાન વિષ્ણુની પૂજા વિધિ વિધાનથી કરો. તેમજ પૂજા દરમિયાન અખંડ ચોખા અને ગોળથી બનેલી ખીર દેવી લક્ષ્મીને અર્પણ કરો. આ ઉપાય કરવાથી કુંડળીમાં શુક્ર બળવાન બને છે. શુક્ર સુખનું કારણ છે. કુંડળીમાં શુક્ર બળવાન હોવાને કારણે વ્યક્તિને આર્થિક સ્થિતિ મજબૂત બને છે. જો તમે માનસિક તણાવમાંથી મુક્તિ મેળવવા માંગતા હોવ તો શુક્રવારે ધનની દેવી લક્ષ્મીની પૂજા દરમિયાન સફેદ રંગની મીઠાઈઓ ચઢાવો. આ ઉપાય કરવાથી કુંડળીમાં ચંદ્ર બળવાન બને છે. કુંડળીમાં ચંદ્ર બળવાન હોવાને કારણે વ્યક્તિને માનસિક તણાવથી રાહત મળે છે. આર્થિક અસમાનતાને દૂર કરવા માટે શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા કરતી વખતે શ્રીયંત્ર સ્થાપિત કરો. આ સમયે શ્રીયંત્રની પૂજા યોગ્ય વિધિથી કરો. જો તમે ઈચ્છો તો પૂજા પૂર્ણ થયા બાદ શ્રીયંત્રને ઘરની તિજોરીમાં રાખી શકો છો. ધનની દેવી દેવી લક્ષ્મીને કમળનું ફૂલ ખૂબ જ પ્રિય છે. જો તમે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માગો છો તો શુક્રવારે પૂજા દરમિયાન ધનની દેવીને કમળનું ફૂલ ચઢાવો. આ સમયે દેવી લક્ષ્મીને સુખ, સમૃદ્ધિ અને ધનની વૃદ્ધિ માટે પ્રાર્થના કરો. આ ઉપાયને અનુસરવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ ચોક્કસપણે દૂર થઈ જાય છે. આવી અવનવી અને નોલેજથી ભરપૂર અને રસપ્રદ વાતો સાંભળવા અમારી ચેનલને તમે એકવાર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.